હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો છે ને સાંજનો ટાઈમ થઈ ગયો છે, 5 જેવો. અને આજે છે ને દિત્યાબેનને ટ્યુશનમાં રજા છે, એટલે દિત્યાબેન, માયાબેન અને હું, અમે ત્રણેય જો અત્યારે રેડી થઈ ગયા છીએ અને અમારે જવાનું છે
દરિયે.
માયાબેન આવ્યા છે તે દુના ઘેરે ને ઘેરે જ છે, ક્યાંય નથી ગયા. એક દિવસ વેરાવળ લઈ ગયા હતા, તો બધું કામ થઈ ગયું છે. તો આપણે થોડીક વાર અત્યારે રજાનો દિવસ છે એટલે ન્યાય મજા આવશે. અને આજે વાતાવરણ પણ સરસ છે. આજે તો આખો દિવસ તડકો હતો, જરાય વરસાદ આવ્યો જ નથી. સારું ન આવે તો હવે જરૂર પણ નથી વરસાદની, બહુ નુકસાન કરીને વયો ગયો. તો ચાલો જાવું ને. તો જો અહીંયા મંદિરમાં પહોંચી ગયા, મહાકાળી માના દર્શન કરી લીધા. અહીંયા જો આપણે નાગનાથ મહાદેવના દર્શન કરી લીધા, ગુપ્ત ગંગામાં પગ પલાળી લીધા. દિત્યા અહીંયા આવે ને એટલે અહીંયા જો અંદર છે ને જેટલા જેટલા ભગવાન છે ને એ બધા એના દર્શન કરવા જાય. જો અંદર કરી કરીને જાય, મજા આવે દિત્યાને કા. તો મસ્ત મજાના મંદિરે દર્શન કરી લીધા અને અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા દરિયા કિનારે. અને અત્યારે એકદમ મસ્ત દરિયો છે. જો આજે છે ને વરસાદ નથી અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે પાછું. તડકો હતો સવારમાં પણ અત્યારે તો નથી. એકદમ મજા આવે ને એવું વાતાવરણ છે. અને અમે ત્રણેય જો અહીંયા મસ્ત જગ્યા ગોતી, કોઈ દેખાય નહીં ને એવી રીતે અહીં બેસી ગયા છીએ. બાકી ઓલી સાઈડ બધા વધારે માણસો છે. આજે રજાનો દિવસ છે અને પાછી વરાપ છે એટલે બધા નીકળી ગયા બહાર ફરવા. તો અમે અહીંયા ત્રણેય બેઠા ઈ કામ માટે. શું કામ કરવા બેઠા? હા, તો સાથે થોડોક નાસ્તો લઈ લીધો છે દુકાનેથી. તો ઉતાવળી છે કે જલ્દી જલ્દી નાસ્તો કરી લઈ, પછી દિત્યાબેનને રેતીમાં રમવું છે કા. ચાલો તો મસ્ત નાસ્તો પાણી આપણે કરી લીધા અને અત્યારે જો અહીંયા દિત્યા નાના નાના સબસ્ક્રાઈબર મળવા આવ્યા કા. શું છે તારું નામ?
પ્રિયાંશી બારવરાજસિંહ જાડેજા.
આ આખું નામ બોલી ગઈ. વાહ, પ્રિયાંશી બાગા. દિત્યાના વિડીયો જોવે, મજા આવે વિડીયો જોવાની. ચાલો તો અત્યારે છે ને મસ્ત સનસેટ નો ટાઈમ થઈ ગયો છે અને જોઈ લો આકાશમાં કેટલા મસ્ત પક્ષી ઉડી જાય છે હવે એના ઘર તરફ. અને બોટ પણ છે જો દરિયામાં, અમને એક બોટ દેખાણી છે. અને અમારા દિત્યાબેનને દરિયા આવે એટલે રેતીમાં તો રમવું જ પડે, એટલે એ અત્યારે રેતીમાં રમીને થોડીક વાર એન્જોય કરી લે. અને હવે છે ને અંધારું પણ વહેલું થઈ જાય એટલે બધા લોકો ધીમે ધીમે હવે ભાગવા માંડશે, કેમ કે સનસેટ થઈ ગયો છે એટલે. તો થોડીક વાર દિત્યાબેનને રેતીમાં રમવા દઈએ અને પછી આપણે પણ જઈએ ઘરે, કેમ કે ઘરે જઈને હજી રસોઈ બનાવવાની છે. એટલે અત્યારે છે ને સાવ અંધારું થઈ ગયું છે અને વાદળા જોઈ લો તમે આકાશમાં પાછા કાળા ડિબાંગ વાદળા થયા છે અહીંયા. એવું લાગે છે કે પાછો રાતનો વારો કાઢે એવું હોય ને એવું લાગે છે, રાતે વરસાદ આવે એવું. શું કેવું માયાબેન?
લાગે તેમ કાલે આમ.
હા, કાલે આવું જ વાતાવરણ હતું, રાતે આવ્યો તો વરસાદ, આખો દિવસ તડકો હતો અને આજે બહુ તડકો હતો આખો દિવસ. પણ અત્યારે જો પાછું વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું, પલટી ગયું છે, વાદળા વાદળા થઈ ગયા, એટલે કદાચ વરસાદ આવે તો આવે રાતે. ચાલો તો દરિયેથી આવી ગયા છીએ અને આવીને સીધું જો મિશન સંભાળી લીધું છે. અને અત્યારે છે ને જમવામાં મારે ભજીયા બનાવવાના છે. તો જો અહીંયા છે ને કેળા સુધારી લીધા, ડુંગળી સુધારી લીધી છે અને અહીંયા છે ને બટેટાની ચિપ્સ પાડી લીધી છે. અને એમાં છે ને મારે લસણિયા બટેકા બનાવવાના છે. જો એમાં છે ને આવી રીતે લસણવાળી ચટણી લગાવી આખા બટેટામાં અને પછી એની ઉપર છે ને આવી રીતે ચિપ્સ છે ને બે ચોંટાડી દેવાની. પછી આને ફ્રાય કરશું આપણે. એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. બહુ મસ્ત બને આ ભજીયા. જેને લસણવાળી ચટણી, લસણ ને બધું પ્રિય હોય ને એને મસ્ત લાગે, ખાવામાં સરસ લાગે. તો આપણે એ ભજીયા બનાવવાના છે ને બીજા ગોટા બનાવવાના છે. તો બની જાય ને ભજીયા પછી તમને બતાવું. અને દિત્યાએ આવી અને જો ફટાકડા ફોડવાનું ચાલુ કરી દીધું છે. બહાર પોપ પોપ લઈને ફોડે છે, કેમ કે પોપ પોપનું બોક્સ બે લીધા હતા ને તો એક આખું બોક્સ હજી વધ્યું છે. તો એ પપ્પા દીકરી બે બહાર પોપ પોપ ફોડે છે. ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાના કેળાના ભજીયા બનાવી લીધા છે અને લાઈન ટુ લાઈન જો અહીંયા ભજીયાનું કામ ચાલુ કરી દીધું છે. અને અહીંયા મોટો કાંડ થઈ ગયો છે. જો અહીંયા અમે બે જણીઓ હતી, માયાબેન હતા અને સાથે સાથે હું પણ હતી, તો પણ જો અહીંયા મસ્ત કાંડ થઈ ગયો. માયાબેનનો વાંક છે આમાં.
કઈ નહીં, હું તો ગ્લાસ મૂકવા ગઈ હતી, હું લૂસીને મૂકી દઉં.
તમારે અહીંયા ધ્યાન રાખીને ઊભવાનું હતું. અને દૂધનું એક ઓલું જ છે કે આપણે જ્યારે ધ્યાન રાખીને ઊભા હોય ને તો બહુ વાર લાગે ને જરીકે આડાવડા થાય ને એટલે એ વયું જ જાય, ઉભરાઈ જ જાય. હવે છે ને થોડુંક કામ, માયાબેન ફ્રી હતા તો કામ વધાર્યું, તો બધું સાફ સફાઈ કરવી પડશે પાછી. ચાલો તો જો અહીંયા મસ્ત ક્લીન કરી નાખ્યું છે પાછું માયાબેને પોતાનું કામ. અને આપણે અહીંયા જો કેળાના મસ્ત ભજીયા બની ગયા છે. અને અહીંયા જો આપણે લસણિયા બટેકા કર્યા હતા ને તો એને ફ્રાય કરવા નાખ્યા છે. હવે મસ્ત થાય આ લસણિયા બટેકા, તો એ ઘાણવો થઈ જાય. પછી બનાવવાના છે અહીંયા ડુંગળીના અને પછી છેલ્લે ગોટાના. કેટલા, ચાર ભાતના થાય કે ભજીયા? પાંચ?
ચાર.
ચાર ટાઈપના ભજીયા. ઠંડી ઠંડી હવામાં ભજીયા ખાવાનું છે. અહીંયા બહાર બધાને આગળ બેસાડી દેવા જમવા ઠંડી ઠંડી હવામાં. આજે વરસાદ તો છે નહીં, મજા આવશે.
આ બને તો થાય ને ગોટા.
ચાલો, આ તો આગળ બની ગયા, પછી ડુંગળીના અને પછી ગોટા. ચાલો, ડુંગળીના પણ બની ગયા છે ને હવે છેલ્લે જો આપણે મેથીના ગોટા બનાવીએ છીએ. માયાબેને બધું બહાર જમવાનું લઈ લીધું છે. શું કે દિત્યા?
મેથી ગોટા કઈ બનશે?
બસ જો આ મેથીના ગોટા જ બને છે. ચાલો બેસી જાઓ, ત્યાં સુધીમાં આવી જાય. જા, વાટકામાં બધું લઈ લ્યો તો હું આપી દઉં હો. ચાલો તો જો અહીંયા છે મસ્ત મસ્ત ગોટા બને છે. ચાલો તો બધાએ જમી લીધું છે. આપણે પણ આપણી ડીશ તૈયાર કરી અને બેસી ગયા છીએ ગરમા ગરમ ભજીયા લઈને જમવા. ચાર કો તમને છે ને ફટાકડાનો અવાજ કદાચ આવતો હશે, કેમ કે 2 દિવસ દિવાળી પડી. કાલે દિવાળી હતી ને આજે ફટાકડા ફોડે, એટલે આજે દિવાળી છે. 2 દિવસ સુધી ફટાકડા.
એને દિવાળી ન કહેવાય, દેવ દિવાળી કહેવાય.
હા, એ દેવ દિવાળી, દેવ દિવાળી કહેવાય, તુલસી વિવાહ હોય આજ, પછી દેવ ઉઠી અગિયારસ કહેવાય, ઘણા બધા નામ છે. તો અમે તો ભજીયા બનાવીને ઉજવી લીધી દેવ દિવાળી.
ચલો આપણે તો છે ને ગઈકાલે જ બધા ફટાકડા પૂરા કરી નાખ્યા ગામની પહેલા, પણ અહીંયા બાજુવાળાના ફટાકડા છે ને અત્યારે એમાં અત્યારે મોજ કરીએ છીએ આપણે. જો અહીંયા છોકરા ફટાકડાની મોજ કરે છે અને જો બીજા બાજુવાળા પાસે પણ થોડાક વધુ ફટાકડા છે. તો જો આપણા ગયા, આપણો ગયો રોકેટ, જો બે મસ્તની. હા, જો અહીંયા બાજુવાળાના છે ને તો એ આપણા જ છે, એ તમને દેખાડ દઉં. વરસાદના લીધે બધા ફટાકડામાં ભેદ લાગી ગયો છે. આ ભાગી ભાગી.
હા, મસ્ત ગયો ભાઈ. આમાં ભેદ નથી લાગ્યો, સીધી આવી પણ હેઠી માંડવિયા ઉપર. હવે છે ને આ બે રોકેટ થતી નથી, પછી આવી રીતના કરવાની છે હવે. ગઈ ગઈ ગઈ, આ ગઈ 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 ગઈ.
સક્સેસ ભાઈ. મશીન.
યુગ સેટો ભાગી હેક તો જ ઉભજે. ચલો, હવે છે ને આપણે આ ફોડવાનો છે 50 શોર્ટ્સ, બહુ મસ્ત થશે. હાલો ચલો, આપણે તો પૂરા કરી નાખ્યા, આપણે બાજુવાળાને મજા લઈએ. વરસાદ બહુ એ થયો થયો થયો. આ ગયો. એ ગણે છે વા માણસો, વા માણસો ગણે છે કે આ 50 50 થાય છે કે નહીં.
ચાલો તો મસ્ત પાડોશીએ ફટાકડા ફોડ્યા ને આપણે બધાએ ફટાકડા જોયા, કેમ કે આપણે ફટાકડા છે ને ગઈકાલે ફોડી નાખ્યા હતા બધા જ ફટાકડા. એટલે ફટાકડા હતા નહીં, ખાલી પોપોપ જ હતા, એટલે છોકરાઓ એ ફોડ્યા અને બહાર બેઠા થોડીક વાર ઠંડા પવનમાં. હવે છે ને રૂમમાં આવી ગયા, થોડું ઘણું એડિટિંગનું ને એવું કામ છે તો એ કરશું અને સૂઈ જશું. તો વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.